હનુમાન બાહુક શ્લોક નંબર 35. ઘેરી લિયો રોગની કુલોગની કુજોગની જ્યો બાસર સજલ ઘન ઘાટા તુકી દાઈ હે. બરસત બારી પીર જારિયા જબાસે જ્યો સરસ બિનુ ધૂમ મૂલ મલિનાઈ હે. કરુણા નિધાન હનુમાન મહાબલવાન હેરી હાંચી આંકી ફૂંકી ફોજતે ઉડાઈ હે. ખાય હુતે તુલસી કુરોગ રાગ રાકસની કેસરી કિશોર રાખે બીર બિરિયાઈ હે. અસંખ્ય રોગો, દુષ્ટ લોકો, ખરાબ ગ્રહ દશા એ બધા મને એવી રીતે ઘેરી લીધો છે જાણે કે પાણી ભરેલા વાદળોએ આકાશને ઘેરી લીધો હોય. તે પીડારૂપી જલ વરસાવીને વિના અપરાધે ક્રોધપૂર્વક જવાસરના છોડની માફક બાળી રહ્યો હતો. રોગ વગેરે રૂપી ઘનઘોર વાદળોનું મૂળ મારા પાપરૂપી ધુમાડો જ છે. કરુણાનિધાન મહાબળવાન શ્રી હનુમાનજીએ મારા રોગરૂપી કાળા વાદળને લલકાર સાથે ફૂંક મારીને ઉડાવી દીધા. કુરોગરૂપી નીચ રાક્ષસો તુલસીને ખાઈ જઈ રહ્યા હતા, પરંતુ વીર કેસરી કિશોરે બળપૂર્વક મારી રક્ષા કરી. જય શ્રી રામ, જય બજરંગબલી.